નમસ્કાર ખેડૂત મિત્રો, હું Milan Barot, Vimora chemical and fertilizer company વતી આપ સૌ ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ થઈ છે છવ્વીસ આઠ બે હજાર અને પચીસ. આજે આપણે ઊભા છીએ ખેંગારિયા ગામ, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ. ખેંગારિયા ગામની અંદર આજે આપણે મુલાકાત માટે આવ્યા છીએ અને અમારા જોડે હિતેશભાઈ ખેંગારિયાના પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે ઊભા છે. કે, અ, એમના જોડે ઘણે બધા અ, વ- વધારે પડતી ડાંગરની ખેતી કરે છે. ડાંગર, એરંડા આવા બધા પાકની ખેતી કરે છે અને ડાંગરની આ વખતે એમને અ, બહુ સારી ખેતી કરી છે. દર વખતની ખેતી કરતાં એમને કંઈક આ વખતે થોડું અલગ કર્યું હતું અને એમના સારા રિઝલ્ટો મળેલા છે. તો વિમોરા કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર કંપનીનું એમને શું વાપર્યું કે જેથી કરીને એમને આટલા સારા રિઝલ્ટો મળ્યા છે, તો એમની વાર્તાલાપ આપણે આજે કરીશું. તો શરૂઆતમાં એમનો ઇન્ટ્રોડક્શન લઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, શું નામ આપનું?
હિતેશભાઈ ચુંડાભાઈ ખાંટ.
હિ- હિતેશભાઈ ચુંડાભાઈ, બરાબર છે.
ખાંટ.
અને આપનો મોબાઈલ નંબર?
પંચાણું સાત પિસ્તાલીસ ઇઠ્યોતેર જીરો બત્રીસ.
અચ્છા, અ, તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ખેંગારિયા, વિરમગામ, અમદાવાદ.
અચ્છા, તો હિતેશભાઈ, તમે આપને હું કહેવા માંગુ છું, કેટલા વર્ષોથી તમે આ ડાંગરની ખેતી કરી રહ્યા છો?
માનો કે હું ભણીને ઉતર્યો એટલા વર્ષથી, લગભગ ઓછામાં ઓછા પંદર વીસ વર્ષથી.
હિતેશભાઈનું એવું કહેવું છે કે જ્યારથી એમને ભણવાનું છોડ્યું ત્યારથી એ ડાંગરની ખેતી કરી રહ્યા છે.
હા,
તો હિતેશભાઈ, તમે જે ડાંગરની ખેતી કરતા હતા અને આ વર્ષે તમે જે ડાંગરની ખેતી કરી એમાં શું અલગ કર્યું કે જેથી કરીને તમારી ડાંગર અત્યારે અમને જે આ ગ્રીનરી અને ગ્રોથ સારો દેખાય છે, વિકાસ દેખાય છે, તો શું અલગ કર્યું તમે?
આજ સુધી શું બીજા બધા કંપનીના અમે મલ્ટી વાપર્યા, પણ આ વખતે મેં આ વિમોરા કંપનીનું મલ્ટી વાપર્યું તો આમાં કંઈક અલગ જ જોવા મળ્યું.
હા,
એનો ગ્રોથ, એનો કલર,
બરાબર છે. તો હિતેશભાઈનું કહેવું છે કે આ બધી જ વખતે એમને બીજી બધી કંપનીના મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ મલ્ટી વાપરેલા છે અને આ વખતે એમને વિમોરાનું શ્રેષ્ઠ ઝીંક વાપર્યું.
સારું રિઝલ્ટ છે એમ. હા,
એમને બધા વર્ષો કરતાં આ વર્ષનો અનુભવ બહુ સારો છે. બીજું તો હિતેશભાઈ, તમે આ જે શ્રેષ્ઠ ઝીંક છે એ ક્યાંથી લાવ્યા હતા?
બહુચર એગ્રો લાલભીરને ત્યાંથી, વિરમગામ.
ઓકે, બહુચર એગ્રો વિરમગામ લાલભાઈના ત્યાંથી એ આ ઝીંક લાવ્યા છે. અને એમને તમે વીઘાની અંદર કેટલું વાપર્યું છે?
એક વીઘામાં પાંચ કિલો.
એક વીઘાની અંદર પાંચ કિલો વાપર્યું હતું. અચ્છા, તો તમે બીજા ખેડૂતોને શું કહેવા માંગશો કે શ્રેષ્ઠ ઝીંક જેવું નામ છે એવું કામ છે, વપરાય ના વપરાય શું?
હા હા, ચોક્કસ ચોક્કસ વપરાય, સારામાં સારું રિઝલ્ટ.
બરાબર છે. તો તમારા ઓકે, તો હિતેશભાઈનું બીજા ખેડૂતોનો પણ અભિપ્રાય છે કે ભાઈ આ ખેડૂત ખાતર સારું છે અને આ વાપરવાથી તમને સારા લાભ થઈ શકે છે. તો જેમ હિતેશભાઈએ લાભ લીધો છે એવી જ રીતે હું બીજા ખેડૂતોને પણ અપીલ કરું છું કે શ્રેષ્ઠ ઝીંક વાપરો, ઝીંક બદલો, બરોબર છે. જેવું નામ તેવું કામ, ઝીંક શ્રેષ્ઠ તો ફસલ સર્વશ્રેષ્ઠ. ધન્યવાદ.